જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાનું સ્પેશિયલ ઇન્સ્ટન્ટ ગાજર મરચાં અને લીલી હળદરનું અથાણું. આ અથાણું બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે. તમે આ અથાણાને રોટલી, શાક, પરાઠા કે દાળ ભાત સાથે ખાઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઓછી સામગ્રીથી પણ બની જાય છે. તમે આને રૂટીન જમવા સાથે ખાઓ તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો ગાજર મરચાં અને હળદરનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અથાણું બનાવવાની સામગ્રી જોઈશું. એના માટે મેં અહીં તેલ લીધું છે, ચાર ચમચી રાઈના કુરિયા લીધા છે, અડધી ચમચી હિંગ લીધી છે, એક ચમચી હળદર લીધી છે, બે ચમચી મીઠું લીધું છે, એક નંગ લીલી હળદર લીધી છે, એક નંગ આંબા હળદર લીધી છે, બે લાલ મરચાં લીધા છે, બે લીલા મરચાં લીધા છે અને એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે અને એક નંગ લીંબુ લીધું છે. તો સૌથી પહેલાં આપણે ગાજરની ઉપરની છાલને ઉતારી લઈશું. જો રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. હવે આપણે ગાજરનો ઉપરનો ભાગ અને નીચેના ભાગને કટ કરી લઈશું. હવે આપણે આ ગાજરને ત્રણ ભાગમાં કટ કરી લઈશું. હવે આપણે ગાજરને વચ્ચેથી કટ કરી લઈશું અને આવી રીતે ગાજરની પાતળી પાતળી ચિપ્સમાં કટ કરી લઈશું અને જે ગાજરનો વચ્ચેનો સફેદ ભાગ નીકળે એને આપણે કાઢી નાખીશું. તમે તમારી પસંદગી પ્રમાણે જાડી કે પાતળી ચિપ્સ કરી શકો છો. તો આ રીતે આપણે બધા જ ગાજરને લાંબી લાંબી ચિપ્સમાં કાપી લઈશું. હવે આપણે લીલું મરચું લઈશું અને મરચાંના વચ્ચેના બીને આપણે ઘાટી નાખીશું. જે રીતે ગાજરની લાંબી ચિપ્સ કરી છે એ જ રીતથી આપણે મરચાંને પણ લાંબી ચિપ્સમાં કાપી લઈશું. અહીંયા મેં મીડિયમ સાઇઝ તીખા હોય એવા મરચાં લીધા છે. તમે અહીં તીખા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીં બંને લીલા મરચાંને કટ કરી લીધા છે. હવે આપણે લાલ મરચાં લઈશું અને આ મરચાંના ઉપરના ભાગને આપણે ઘાટી નાખીશું અને પછી આપણે આ મરચાંને વચ્ચેથી કટ કરીને બીનો ભાગ કાઢી નાખીશું. અને આ મરચાંને પણ આપણે લાંબા લાંબા પીસમાં કટ કરી લઈશું.
તો મેં અહીં બંને લાલ મરચાંને લાંબી લાંબી ચિપ્સમાં કટ કરી લીધા છે. હવે આપણે આંબા હળદર લઈશું અને આંબા હળદરની ઉપરની છાલને આપણે આવી રીતે ઘાટી નાખીશું. હવે આપણે હળદરનો ઉપરનો અને નીચેનો ભાગને સહેજ કટ કરી નાખીશું. ત્યારબાદ આપણે હળદરને વચ્ચેથી કાપી લઈશું અને જે રીતે આપણે ગાજર મરચાંના ટુકડા કર્યા છે એવી જ રીતે આપણે હળદરના પણ લાંબા લાંબા પીસમાં કાપી લઈશું. હવે આપણે લીલી હળદર લઈશું અને લીલી હળદરની છાલને પણ આપણે ઉતારી લઈશું. હવે આપણે હળદરના બે ભાગ કરી લઈશું અને હળદરને પણ આપણે લાંબી લાંબી ચિપ્સમાં કાપી લઈશું. તો મેં અહીં ગાજર, મરચાં અને બંને હળદરને સારી રીતે લાંબા પીસમાં કાપીને તૈયાર કરી લીધી છે. હવે આપણે એક બાઉલ લઈશું અને આ બાઉલમાં પહેલાં આપણે ગાજર ઉમેરી દઈશું, ત્યારબાદ હળદર ઉમેરી દઈશું, ત્યારબાદ મરચાં ઉમેરી દઈશું. તો મેં અહીં બધા જ વેજીટેબલને એક બાઉલમાં લઈ લીધા છે. આપણે જે કટ કરેલા ગાજર, મરચાં અને હળદર છે એમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને સાથે એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. લીંબુ અને મીઠું બધી વસ્તુ સાથે સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ચમચાથી હલાવીશું. આ રીતે કરવાથી ગાજરમાં, મરચાંમાં અને હળદરમાં લીંબુ અને મીઠાનો ખૂબ જ સરસ ટેસ્ટ આવી જશે. તો મેં અહીં સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું.
હવે આપણે અથાણાનો મસાલો બનાવીશું. અથાણાનો મસાલો બનાવવા માટે આપણે એક બાઉલમાં ચાર ચમચી જેટલા રાઈના કોરિયા ઉમેરીશું. તમે અહીંયા રાઈના કોરિયા વધારે કે ઓછા કરી શકો છો. હવે આ રાઈના કોરિયામાં આ રીતે વચ્ચે આપણે ખાડો કરીશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને એક ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે આ મસાલામાં આપણે ગરમ કરેલું તેલ ઉમેરવાનું છે. હવે આપણે વઘારિયામાં ચાર ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલમાં ધુમાડા નીકળે તેટલું આપણે તેલ ગરમ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા તેલમાં ધુમાડા નીકળવા લાગ્યા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને તેલને પાંચ મિનિટ માટે આપણે ઠરવા દઈશું. તેલ સહેજ તતપ હોય ત્યારે જ આપણે મસાલામાં ઉમેરવાનું છે. એકદમ ગરમ તેલ મસાલામાં ક્યારેય ન ઉમેરવું.
જો વધારે ગરમ તેલ મસાલામાં ઉમેરશો તો આપણો મસાલો ચીકણો થઈ જશે.
આપણે તેલને મસાલા સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મસાલા સાથે તેલ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક લીંબુ લઈશું અને વચ્ચેથી કાપી નાખીશું અને એક ભાગના આપણે લીંબુના નાના નાના ટુકડા કરી લઈશું. આપણે જે ગાજર અને મરચાંમાં લીંબુ અને મીઠું મિક્સ કરીને રાખ્યું છે તેનું પાણી થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે ગાજર અને મરચાંમાં મીઠા અને લીંબુનું પાણી અલગ થઈ ગયું છે. તો આ રીતે હાથેથી બધું જ પાણી નિતારીને બધા જ ગાજર, મરચાં અને હળદરને આ મસાલામાં ઉમેરી દઈશું. આ પાણીનો આપણે ઉપયોગ નથી કરવાનો. પછી આમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે જે લીંબુના કટકા કરીને રાખ્યા છે એને આપણે ઉમેરી દઈશું અને એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ચમચાથી હલાવીને મિક્સ કરી દઈશું. આ અથાણું આપણું બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે. આને તમે કાચની બરણીમાં ભરીને ફ્રીજમાં રાખીને સ્ટોર કરી શકો છો. અને જો તમારે રોજ રોજ બનાવીને ખાવું હોય તો તમારે આને ફ્રીજમાં રાખવાની કંઈ જરૂર નથી. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ બધો જ મસાલો સારી રીતે ભળી ગયો છે.
તો હવે આપણે આ અથાણાને એક કાચની બરણીમાં ભરી લઈશું. તમે આ અથાણાને તરત જ બનાવીને ખાઈ શકો છો. તો તૈયાર છે આપણું ગાજર, મરચાં અને હળદરનું ઇન્સ્ટન્ટ અથાણું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બન્યું છે ને આપણું અથાણું. તો બન્યું છે ને આપણું કલરફુલ અથાણું. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર આપજો, સાથે કોમેન્ટ કરીને અમારો ઉત્સાહ વધારશો તો અમને ખૂબ જ ગમશે. અને વિડીયોને શેર કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મારા વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.